સ્વ ડો ભરતભાઈ બારડ જન્મજયંતિ નિમિત્તે સુત્રાપાડા પૂર્વ મંત્રી જશાભાઈ બારડ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી સૂતાપાડા મુકામેસવૅરોગ નિદાન કેમ્પ તથા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું મેગા આયોજન. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા મુકામે સ્વરોગ નિદાન કેમ્પ તથા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું મેગા આયોજન અનુસંધાને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખાના સભ્યો તથા મદદગાર ફાઉન્ડેશનના પ્રમુખ, સભ્યો દ્વારા કાર્યક્રમની રૂપરેખા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખાના પ્રમુખ અજયભાઈ બારડ દ્વારા કાર્યક્રમની રૂપરેખા રજૂ કરવામાં આવી હતી. તેમાં પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જશાભાઈ બારડના આર્થિક સહયોગથી તથા તેમના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસને રવિવારના રોજ સ્વ. ડો. ભરતભાઈ બારડ જન્મજયંતિ નિમિત્તે સુત્રાપાડા તાલુકાના આજુબાજુના ગ્રામ્ય પંથકના લોકો તેમજ ગીરસોમનાથ જિલ્લા ભરમાંથી આ કેમ્પમાં જોડાય અને તેવી પૂર્વ મંત્રી જશાભાઈ બારડ તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખાના પ્રમુખ અજયભાઈ બારડ દ્વારા આ કેમ્પનો મેસેજ ઘર ઘર સુધી પહોંચે અને આ કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકો ભાગ લે તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.